આ જુનાગઢ ભારતી આશ્રમ ની સામે એના ધુણા બનાવા ગયા હતા એના શિવરાત્રી ના ધુણા બનાવા ગયા હતા તમે હા એ બધા ધુણા બનાવતા બાપુ ના એટલે એ ધૂણા બનાવા ગયા હતા એટલે પછી ઈ લોકો કે મંજુ ને ઝુપડે આવા મંડી ગયા એટલે મંજુ ને ઝુપડે આવતા ને એટલે મેં પાડી ના આયા ને એ સાધુ ને મેં કીધું મારી છોકરી ને ઘરે આદમી નથી

નહિ કોઈ વાંધો નથી તમ તારે અમારે છોકરી જોઈએ અમારે મનસુબેન આ છોકરી ના પછી બાપુ મોબાઈલ નંબર મને દેતા એમની નામ બોલો નામ એક મિનિટ હો શમશાન હા શમશાન અને એનો આશ્રમ ક્યાં છે હા એનો આશ્રમ એનો આશ્રમ તો ઈ ને આયવા તા આશ્રમ ખબર નથી ઈ આશ્રમ છે છે ઈ માં માથે ને તો એમ વસ્ત્ર નતા પહેરતા છે ઈ તો તઈ તો એવું કરતા હોય પણ વાંધો હવે હા મારી વાત હવે સ્મ્સાન

ત્રાણું કરો ત્રાણું પછી ઓગણસાઠ ત્રેપન

એ હોત ને અત્યારે મને ફોન કર્યો હતો એને પછી એમ કીધું વાત કરો તો ફોન ઓકે કેટલા દીકરા દીકરીઓ એને ત્રણ દીકરા છે એક દીકરી છે હા અને દીકરી એક દીકરા નું નામ શું છે દીકરા એક નું નામ મિથુન છે હા मोट और जैसे नहीं है ना मिथुन नाम हम ना धारू ना एक रो नाम धारू नमर ना एक नाम नमर ना जून सोकरी नाम गोपी सोकरी नाम से गोपी ओके okay. मिथुन धारू नर्जुन हाँ दिक्रेण नाम गोपी हाँ दिक्रेण नाम गोपी ओके okay. सार वाला आप करों हाँ हेलो नमो ना नारायण बाबू నమునారాన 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 నమనారా అయిదు బాపు ఆప్డివా సివరాక్మా మేడాతాం పొన్యాన మేడాతాం అయాం కొన్ బోల్రేగా ఆప్యాపు మూదా� मर डिक्री छे ने ई वही गई छे नी जड़ती नहीं तो એટલે મેં તમારો નંબર માં ઢુંડામાંથી લીધા તા હા એટલે મેં કીધું ફોન કરું બાપુનો હા તો થાઈ જરી જોયો ગોતીજીઓ કાઈ થાઈ તો કરો ને અ મેં શું કર શકતા હું તો તૈયાર બાપુ મે તમને કીધું તો તમે કીધું કઈ ફોન કરજો થઈ જા કભ મેને કા બોલા આપડે ભવનાથ ના મેળામાં આવ્યા ત્યારે ભવનાથ ના મેળામાં તમારી પાસે નતો બેઠો બાપુ અચ્છા ફોટો પાડ્યો તો તમારી ફોન કરજો અત્યારે ક્યાં છો અત્યારે હું અમદાવાદ જ છું બાપુ અમદાવાદ છો હમ તો તમે આમાં બટસોપ હાલે હા બટોપ હા છે ને

ક્યાં ભેગા થયા આપણે હા આપણે ઓલા ગેટ ની સામે આ બાજુ હે આપણે ઓલા અખાડામાં જે હતો તમારે આપણે ધૂણો હતો ત્યાં હા હા મારો ક્યાં ધૂણો હતા તમારો ધૂણો અખાડામાં તો એ જ તમારી પાસે ફોટો પડાયો ત્યાં નઈ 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 ફિર તને ખબર નઈ મારો ધૂણો ક્યાં હતા એ યાદ કર બાપુ અહીંયા આપણે ઇન્દ્ર ભારતી ભારતી બાપુના ગેટ ની સામે नहीं नहीं इधर नहीं तो नहीं हमें लंबू बापू ने कुटिया ने हा में लंबू बापू ने कुटिया ने हा में हाँ मेरा धुना क्या लगता है दर बार मेरा नया धुना लागे अखाड़ा ना बाजू में नाले के बाजू में हाँ नहीं अत्यार तमर आश्रम नया चे के न्या वाह नया ही चे हाँ ता तमर नाम बापू आखु मन नो का મારું નામ શમશાન ગીરી શમશાન ગીરી હવે બાપુ એમાં એવું હતું કે તમારી ભેગી જે એક દીકરી છે ને મંજુબેન મનોજભાઈ મકવાણા ઈ તમારી હારે છે ત્રણ ચાર દીકરા છે તો એ અત્યારે તમારી ભેગી છે તો તમે તો સાધુ ના વેશ માં બાઈ ને ભેગી રાખી એનું કારણ શું અરે એ નહી રખા થોડી થોડી દેર આયા ફોન तो मैं इन्हें की तू के इसको मैं लेके नहीं आया इसको बीजा बाबा लेके गया अभी ये मेरे साथ में है कौन मंजू क्या जी? अभी हम जयपुर के पास में है तो नहीं तो और, और कहाँ से दिल्ली से हम इधर आ रहे हैं जूनागढ़ એમની પર તો આ દીકરી ને એના ત્રણ ચાર દીકરા છે અને એ એ તો મેં બધાય ને ઓળખું હું બધાય ને ઓળખું એને માં ને ભાઈ ને બધાય ને ઓળખું પણ એમની તો આ છોકરી ને અત્યારે તમે ભેગા લેતા ગયા એને ત્રણ દીકરા ને એક દીકરી છે અરે તમે હું કવ હું નથી લઈ ગયા ઓલા બીજા માં માં લઈ ગયા બીજા માં માં લઈ ગયા હોય તો બીજા લઈ ગયા એનું નામ બોલો જી એનું નામ હું છે એને નામ નાજી એ તમે સાધુ ની પરંપરા ને ખોટ બે આડો છો તમે આખી સાધુ સમાજ ને ખોટ છે તમારા એક ના હિસાબે આપડે કોઈ દીકરીને ભેગી એની દીકરી ની આરે તમે લેતા ગયા છો अरे मैं क्या बोला मेरे को सब जानते हैं इसकी माँ भी जाने भाई भी जाने बच्चे जाने जाने बोले तो खोट से ने। अरे तो साधु का को कोई नहीं होता साधु का क्या है साधु कोई को को रोटी नहीं आवे तो बाई भेगी रखी पड़े मैं तो पूरे गांव में देख लिया साधु कोई रोटी न खबरावे तो बाई राखी पड़े

ये तो ये हमारे बाजू में बैठी है यहाँ ही है ये तो ये बात नहीं किसी से कर रही है बात कराओ वो तो करे ना बात कराओ वो जिन बात नो करे ने फोन दे रहे बोले फोड़ी ना के फोन ने कहा फोन ने फोड़ी ना के बोल बात नहीं करे इसके तो माँ के हारे बात नहीं कर रही है छोकरा के हारे बात नहीं करे किसी के हारे ये वो तो मैं हूँ ये भी चॉकलेट आप ही दीदी की कोई बात मत कर अबे हमारे हूँ खबर से तो करने का एक तप करने गया तप मैं तो, तो, तो पूछे, बात बात पूछे पूछने वाली बात पूछे हूं काम खोटी बात करे तो हूं कह बाप दीकरी दीक ते लाई गोई अत्यार बना सो ते फिर कहू नहीं लाई गये આ મોબાઈલ તમારો અત્યારે તમે છો હા હા તો પછી સાધુ સમાજ ને શું કામ કલંક બેહાડો તમે ફાલતુ નથી બાપુ હું એમ કઉ છું તમે અત્યારે આ દીકરીને લઈ ગયા એ સાધુ સમાજની પરંપરા થોડી છે अरे फिर मैं बोलूं बोलू ले गया मैं इसको दिल्ली से महात्मा को भगाया इसको ये हरिद्वार इसको लेके जा, ले जा हरिद्वार तो गयी थी बात करो नहीं तो हमें खबर दूध ने पानी नु पानी थी जा तो अब बात नहीं करे तो शू करू बात न करे मुक्य नहीं

तो तो तुम्हारे बेगी ले जाओ यहाँ तो, मेरे, तो, तो, तो मेरे को तो सब जानते हैं मेरे को तो सब जानते हैं इसकी माँ भी जाने इसके छोकरा भी जाने क्या बताए भले जाने जानवा हम वहाँ तो नहीं तो मैं नागा पुगा फोटा पड़वा बस बायू भेगी रखो तो ये हारू थोड़ू जी हाँ ये तो रखे ये तूने कोई पहली बार देखा है कितना ब

કા ધંધો ખરાબ કર્યો છે તો એ કોણ બોલતા છે એsca કોણ لگتا છે હું એનો બધેય લાગતો છું બધેય લાગતા હે ને તો तेरे को હાચના જોઈએ એરી વાડી હે ને तेरे को હાચના જોઈએ તો એને તો ઈ સાધુને આ બધું ધ્યાન રાખવાનું હે આ તમારું ધ્યાન રાખવાનું તો દરબારી સંસારી બની તો પછી સંસારી બની જાવ ને તો આ સાધુ કોમનો હે રે યે બાબા કે ભેગા નહિ જાયગા કીધર જાયગા

ના ભલે સારું રહ્યું તમે કામ સારું કર્યું છે ને સાધુ સમાજ હું મુકામ બદનામ કરો છો તમારી તમારી ભવાઈ હટું થયું